હેલો મિત્રો, આજે આપણે અહીંયા બનાવીશું દેશી ચણાનું ડ્રાય શાક. તો ટામેટાં, ડુંગળી અને લસણ વગર તૈયાર થતું આ શાક ખૂબ જ સરસ લાગે છે. તો ઝટપટ તૈયાર થતી આ ચણાના શાકની રેસીપી જોવા માટે વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. હેલો મિત્રો, હું છું ભાવિશા અને તમે જોઈ રહ્યા છો Bhavu's Kitchen. તો આજે આપણે અહીંયા બનાવીશું ચણાનું શાક. તેના માટે મેં અહીંયા દેશી ચણાને આખી રાત ગરમ પાણીની અંદર પલાળીને રાખ્યા હતા. તો આવી રીતે જ્યારે પણ ચણાનું શાક કરવું હોય તો સાંજે ચણાને ગરમ પાણીની અંદર પલાળી દેવાના, તો ચણા ખૂબ જ ઝડપથી બફાઈ જાય છે. તો હવે અડતાની સાથે પ્રેસ થઈ જાય એવા ચણા આપણે અહીંયા બાફવાના છે. તેના માટે આપણે એક કુકર લઈ લઈશું. કુકરની અંદર આપણે પાણી નિતારી અને ચણાને એડ કરી દઈશું. તો આપણે જે ચણાને પલાળેલા હતા તે પાણી કુકરમાં એડ નથી કરવાનું. તો તે પાણીને નિતારી અને ચણાને કુકરમાં એડ કરી દીધા બાદ તેની અંદર બે ચમચી મીઠું એડ કરીશું અને સાથે જ અહીંયા ગરમ પાણી એડ કરવાનું છે. તો જો આપણે ગરમ પાણી એડ કરીશું તો ચણા ખૂબ જ ઝડપથી બફાઈ જશે. અને જો તમે રાતે ચણા ના પલાળ્યા હોય તો પણ ચણા બાફતી વખતે તેની અંદર ચપટી ખાવાના સોડા એડ કરવાથી તે તરત જ બફાઈ જાય છે. તો હવે આપણે કુકર બંધ કરી અને તેની પાંચથી છ વિસલ વગાડી લેશું. તો અહીંયા આપણા ચણા બફાઈ ગયા છે. તો મેં તેની અંદરથી અડધા ચણા છે તે ગળ્યું શાક બનાવવા માટે લઈ લીધા છે અને બાકીના ચણામાંથી આપણે પાણી નિતારી તેને પણ વઘારી લેશું. તો અહીંયા મેં ચણાને વઘારવા માટે એક કડાઈની અંદર તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ ગરમ થઈ જાય એટલે તેની અંદર એક ચમચી જીરું એડ કરી દઈશું અને સહેજ હિંગ એડ કરી દઈશું. જીરું તતડે એટલે આપણે ચણા છે તેને પણ તેલમાં એડ કરી દેવાના છે. તો હવે ચણાને ચમચા વડે સરસ રીતે હલાવી અને તેલમાં થોડીવાર માટે આપણે સાંતળી લેશું. તો ખૂબ જ ઝડપથી તૈયાર થતું આ ચણાનું શાક સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે. જો આપણે અગાઉથી ચણા બાફીને રાખ્યા હોય તો પાંચ જ મિનિટની અંદર આ ચણાનું શાક તૈયાર થઈ જાય છે. તો હવે આપણે તેની અંદર મસાલો એડ કરીશું. તો મેં અહીંયા બે ચમચી મરચું એડ કર્યું છે. જો તમારે તીખું ના ખાવું હોય તો તમે કાશ્મીરી મરચાંનો ઉપયોગ પણ કરી શકો છો અથવા તો મરચું વધારે ઓછા પ્રમાણમાં લઈ શકો છો. સાથે જ એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો મીઠું આપણે અહીંયા બાફવામાં પણ એડ કર્યું હતું, માટે અહીંયા આપણે થોડું ઓછું લેશું. તો મેં અહીંયા અડધી ચમચી મીઠું એડ કર્યું છે. સાથે જ આપણે પાંચ ચમચી ગરમ મસાલો એડ કરી દઈશું અને હવે બધા જ મસાલાને સરસ રીતે તેલમાં અને ચણા સાથે મિક્સ થઈ જાય તેવી રીતે હલાવી લેશું.
આ ચણાનું શાક ભાત સાથે પણ ખૂબ જ સરસ લાગે છે. તમે આ ચણાના શાકમાંથી ચાટ પણ બનાવી શકો છો અથવા તો આવી રીતે ચણાને એકલા પણ ખાઈ શકો છો. સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે. તો હવે આપણે તેની અંદર એક ચમચી આમચૂર પાવડર અને અડધી ચમચીથી થોડું ઓછો એટલે કે પાંચ ચમચી જેટલો ચાટ મસાલો એડ કરીશું અને તેને સરસ રીતે મિક્સ કરી દઈશું. આ બે વસ્તુ એડ કરવાથી ચણાના શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તો અહીંયા આપણું ચણાનું ડ્રાય શાક તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેને એક બાઉલની અંદર લઈ લઈએ. તો ખૂબ જ ઝટપટ તૈયાર થતું આ ચણાનું શાક તમે પણ એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. હવે આપણે તેને ધાણાથી ગાર્નિશ કરી દઈએ. સાથે જ મેં અહીંયા લીંબુ અને મરચાં છે તેને એડ કરી દીધા છે. તમે આની અંદર લીલા મરચાં છે તેને નાના નાના સમારી અને તેને પણ એડ કરી શકો છો. તો સરસ મજાનું અહીંયા ચણાનું ડ્રાય શાક તૈયાર થઈ ગયું છે. તો તમે પણ આ રેસીપી એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. જો મારા વિડીયો રેગ્યુલર જોતા હોય અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચોક્કસથી કરી દેજો. મળીએ કોઈ નવી રેસીપી સાથે. Thank you.